નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દિવાળીપુરા ખાતે આવેલી જિલ્લા અદાલત ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન થયું. વર્ષ બે હજાર પચીસની આ પ્રથમ લોક અદાલત હતી અને જેમાં ખૂબ જ સારા સમાધાન થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા. Vadodara Principal District and Sessions જજ જે L Odedara, Principal Family and District જજ મિસ એમ એમ પટેલ સાથે સેક્રેટરી વિશાલ ગઢવી ઉપસ્થિત રહ્યા હતા. દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ સંકુલમાં શહેર જિલ્લાની અને નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ કેસો રજૂ થયા. લગભગ ઘણા બધા જે કેસો રજૂ થયા તેના સફળ સમાધાન થઈ ગયા.
દર વર્ષની જેમ આ વર્ષની પ્રથમ લોક અદાલતનું આજ રોજ આયોજન કરવામાં આવેલ છે, જેમાં ડીએલએસએ સાથે Vadodara વકીલ મંડળ તેમજ Vadodara વકીલ મંડળના અંડરમાં જે એમએસસીપી બાર એસોસિએશન છે, તમામ બાર એસોસિએશને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે અને મોટી સંખ્યામાં આજ રોજ કેસોનું નિરાકરણ આવેલ છે. તેમજ આશા છે કે Gujarat માં પ્રથમ નંબરે Vadodara શહેર આવે એવી મને આશા છે અને એ બદલ હું ડીએલએસએના સેક્રેટરી શ્રી ગઢવી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તેઓ ખૂબ જ ઉત્સાહી અને મહેનતુ છે અને જેઓ ખૂબ જ એમની નાની કારકિર્દીમાં સારી એવી સફળતા પ્રાપ્ત કરી છે અને ડીએસએલ ડીએસએલએસમાં જે કેસોનું નિરાકરણ લાવે છે.
આજ રોજ આ વર્ષની પ્રથમ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલું છે અને આ નેશનલ લોક અદાલતની અંદર નાલસા દ્વારા અને Gujarat સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના માર્ગદર્શન નીચે અમે છેલ્લા એકાદ મહિનાથી બધા જ Vadodara ના વિદ્વાન વકીલશ્રીઓના સહકારથી કન્સિલિએશનની પ્રોસેસ સ્ટાર્ટ કરેલી. આ કન્સિલિએશનની પ્રોસેસની અંદર અરજદારના વકીલશ્રીઓ તેમજ ઇન્સ્યોરન્સ કંપનીના વકીલશ્રીઓ તેમજ ઇન્સ્યોરન્સ કંપનીના ઘનિષ્ઠ પ્રયત્નથી આજ રોજ તમને જણાવીશ કે Vadodara ની અંદર મોટી કહી શકાય એવી બે મેટર્સ કે જેમાં એક મેટરની અંદર પંચાણું લાખ રૂપિયાની અંદર અને એક મેટર્સની અંદર એક્યાસી લાખ રૂપિયાની અંદર સમાધાન થયું છે. આ સમાધાનનો મહત્ત્વનો હેતુ એ છે કે ત્વરિત નાણાં પક્ષકારોને મળી જાય છે, એની ઉપર અપીલ નથી થતી, એટલે કે આ ફાઇનલ એક ચુકાદો, એની ઉપર અપીલ થાય નહીં. અને ખરા અર્થની અંદર કહી શકાય કે થવાકાળ જે ઘટના બની ગઈ છે, પરંતુ એના પછી ઇન્સ્યોરન્સ કંપનીઓએ પોતાની જવાબદારી સ્વીકારીને અને આ સોસાયટીમાં પોતાની જવાબદારી છે તે રીતે વર્તીને અને વકીલશ્રીઓના સહયોગથી આજરોજ આ બે મોટી મેટરો કે જેને કદાચ આપણે ઉદાહરણરૂપ બીજી જગ્યાએ પણ કહી શકીએ એવી બે મેટરોમાં સમાધાન થયું છે. તદુપરાંત આજરોજ નેશનલ લોક અદાલતની અંદર અન્ય ઘણી બધી સિવિલ દાવાઓ, હું આપને જણાવીશ કે એક સિવિલ દાવો કે ઓગણીસો ચોરાણુંની અંદર Vadodara ની બહુ ચર્ચિત એક પ્રોપર્ટીને લઈને એક સિવિલ દાવો હતો જે ઓગણીસો ચોરાણુંની અંદર દાખલ કરવામાં આવેલો હતો અને અપીલના કામે ઓગણીસો ચોરાણુંમાં થયેલો દાવો નીચેની અદાલત દ્વારા તો એનો નિર્ણય કરવામાં આવ્યો, પણ પછી અપીલની અંદર જ્યારે આવ્યો ત્યારે નામદાર જજ સાહેબના પ્રયત્નથી અને બંને પક્ષકારોના વિદ્વાન વકીલશ્રીઓના સહકારથી એ ઓગણીસો ચોરાણુંની વિવાદિત મિલકતનો પણ આજ રોજ લોક અદાલતની અંદર એનું નિરાકરણ થયું છે અને સુખદ સમાધાન થયું છે. અને આવા તો અનગિનત સાવલીની અંદર એક મેટર આપને જણાવીશ કે જેમાં અમારા જજ સાહેબે અને ત્યાંના વકીલ સાહેબોએ એક પક્ષકાર અમેરિકાની અંદર હતો અને he was suffering from the cancer. હવે એ પક્ષકાર જોડે ઝૂમ મિટિંગ કરીને સમાધાનના પ્રયત્ન કરી, સિટિંગ કરીને એ પણ લગભગ વીસ વર્ષ જૂનો એક દાવો હતો, એની અંદર પણ સમાધાન થયું છે. આમ સિવિલ મેટર્સ અને એમએસીટીની મેટરો તથા નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની મેટરો આજે ઘણી બધી સમાધાન થઈ રહી છે અને ખરા અર્થમાં જે આ લોકોનો ઉત્સવ છે, ન્યાય મંદિરની અંદર લોકોનો ઉત્સવ એટલે કે ન્યાય લોક અદાલત, એ લોક અદાલતનું આપણે સક્સેસ તરફ જઈ રહ્યા છીએ. આજ રોજ બીજી એક અમને કહેતા આનંદ થાય છે કે Gujarat State Legal Service Authority તરફથી અમારા જોઈન્ટ સેક્રેટરી મેડમ પણ અમારી સાથે આ લોક અદાલતની અંદર ઉપસ્થિત છે અને સતત Gujarat સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના જે પેટર્ન ઇન ચીફ એટલે કે ચીફ જસ્ટિસ સાહેબના સતત માર્ગદર્શન તેમજ એક્ઝિક્યુટિવ ચેરમેન સાહેબ શ્રી જસ્ટિસ બિરેન વૈષ્ણવ સાહેબ શ્રીના સતત માર્ગદર્શન અને મેમ્બર સેક્રેટરી શ્રી રાહુલ ત્રિવેદી સાહેબના માર્ગદર્શનથી આજરોજ Vadodara ની તમામ અદાલતોની અંદર ચેરમેન શ્રી ઓડેદરા સાહેબની અધ્યક્ષતામાં વકીલશ્રીઓનો અને તમામ સ્ટાફના સહયોગથી અમે ભવ્ય સફળતા પ્રાપ્ત કરી રહ્યા છીએ.
Gujarat માં Vadodara અગ્રેસર છે ખાસ.
જી, ગયા વખતે પણ લોક અદાલતની અંદર આપણે ભવ્ય સફળતા પ્રાપ્ત કરી હતી અને આ વખતે પણ હમણાં સુધી જે રીતે અમારી કન્સિલિએશનની પ્રોસેસ થઈ છે, કન્સિલિએશનની પ્રોસેસની અંદર જે રીતે વકીલશ્રીઓનો સહયોગ મળ્યો છે, પક્ષકારોનો સહયોગ મળ્યો છે અને પક્ષકારોએ જે રીતે આ એડીઆર સિસ્ટમને અપનાવી છે, એ એડીઆર સિસ્ટમને અપનાવ્યા બાદ આજરોજ લગભગ આજ આ લોક અદાલતની અંદર પણ આપણે નિશ્ચિતપણે Vadodara ડિસ્ટ્રિક્ટ કોર્ટ વકીલશ્રીઓના સહયોગથી, પક્ષકારોના સહયોગથી અને સાચા અર્થમાં સંસ્કૃતિ નગરી છે અને સંસ્કૃતિ નગરીની જે સોચ છે કે વિવાદ છોડીએ અને સમાધાન તરફ જઈએ, એ સોચના કારણે આજરોજ Vadodara જિલ્લો ફરીથી Gujarat માં અગ્રેસર થશે એવી મને આશા છે.